આલિયાબેટ ખાતે બસો ચોપન મતદારો પૈકી એકસો એકાણું મતદાતાઓએ પહેલીવાર લોકસભામાં મતદાન કર્યું હતું. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પ્રથમ વખત આલિયાબેટ ટાપુ ખાતે લોકસભા બેઠક પર મતદાન બૂથ ઊભું કરાયું હતું. ભરૂચ જિલ્લાના આલિયાબેટ સ્થિત આખા દેશના તમામ મતદાન મથકથી અલગ પડે છે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભરૂચ જિલ્લાના આલિયાબેટ સ્થિત આખા દેશના તમામ મતદાન મથકથી અલગ પડે છે. આલિયાબેટ નર્મદા નદી અને ખંભાતના ખાત વચ્ચે આવેલો વિશાળ બેટ છે, જ્યાં પીવાનું પાણી, રસ્તા, વીજળી અને એક પણ પાક્કું મકાન નથી. બેટ પર રહેતા બસો ચોપન મતદારો માટે ચૂંટણી પંચે અલાયદી વ્યવસ્થા ઊભી કરી છે. અહીં કન્ટેનરમાં ચાલતી શાળામાં મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું છે. કચ્છના જન સમુદાયના પરિવારો અહીં કબીલા સ્વરૂપે વસવાટ કરી રહ્યા છે. ચારસો પચાસથી વધુ વસ્તી ધરાવતા આલિયા બેટમાં જનસમુદાયના બસો ચોપન મતદાતા નોંધાયેલા છે, જેઓએ આજે લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત આલિયા બેટ ખાતે મતદાન કર્યું હતું. સાંજે છ વાગ્યા સુધીમાં એકસો એકાણું મતદાતાઓએ મતદાન કર્યું હતું. ત્યારે નર્મદાના સંગમ સ્થાન પર આવેલ આલિયા બેટ ખાતે મતદાન બૂથ મળતા ફકીરાણી જન પરિવારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.